નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસ વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને એકત્રીસ રૂપિયા, ચણા અગિયારસો પચાસથી બારસો ને આઠ, બાજરો ચારસોથી ચારસો ચોરાણું. તુવેરની વાત કરીએ તો ઓગણીસોથી ત્રેવીસો ને બે રૂપિયા, અડદ તેરસો સાઠથી સત્તરસો પચાસ, સિંગફાડા બારસોથી પંદરસો એકસાઠ, મગફળી જાડી અગિયારસો પચાસથી તેરસો ચોત્રીસ, ધાણા અગિયારસો પચાસથી ચોવીસો ને અઠ્ઠાવીસ, સોયાબીન આઠસો ત્રીસથી નવસો બાર, તલ બાવીસોથી છવ્વીસો સિત્તેર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પચીસથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા, એરંડા એક હજારથી એક હજાર સિત્તોતેર, જુવાર પાંચસોથી પાંચસો રૂપિયા, મગ અગિયારસો ત્રીસથી અઢારસો સાઠ, તલકાળા ઓગણત્રીસો એંસીથી ત્રણ હજાર ચોર્યાસી. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસોથી ઊંચો ભાવ ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, મગ પંદરસોથી અઢારસો પાસઠ, અડદ ચૌદસોથી અઢારસો સાઠ, ઘઉં ત્રણસો એંસીથી પાંચસો ત્રેસઠ, ચણા અગિયારસોથી બારસો પંદર, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો ને દસ, મગફળી જાડી એક હજારથી બારસો રૂપિયા, અજમો ત્રેવીસોથી ત્રણ હજાર સાતસો ને પંચ્યાસી, એરંડા એક હજારથી એક હજાર એક્યાસી. તુવેરની વાત કરીએ તો અગિયારસોથી એકવીસો ને પંચોતેર રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો પંચ્યાસી રૂપિયાથી બસો ને એંસી રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો પચીસથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને ત્રીસ રૂપિયા, રાયડો આઠસોથી નવસો અઠ્યાસી, લસણ એક હજાર પચાસથી સિત્તાવીસો રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો ને દસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને દસ રૂપિયા, તલ સફેદ બાવીસોથી છવ્વીસો રૂપિયા, તલ કાળા ઓગણત્રીસોથી ઓગણત્રીસો રૂપિયા, ઘઉં ત્રણસો પાસઠથી પાંચસો ને સિત્તેર, ઘઉં ટુકડા ત્રણસો પચાસથી છસો રૂપિયા.
ચણા અગિયારસો પિસ્તાલીસથી બારસો ને બાર. તુવેરની વાત કરીએ તો તેરસોથી એકવીસો ને એકાવન રૂપિયા. મગફળી જાડી એક હજારથી બારસો એંસી, મરચાં પાંચસોથી ચૌદસો એકાવન, સોયાબીન આઠસોથી આઠસો પિસ્તાલીસ, ધાણા અગિયારસોથી પંદરસો પંચાવન, મેથી સાતસોથી એક હજાર ઇઠ્ઠોતેર. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને પચીસ રૂપિયા. વરિયાળી એક હજારથી પંદરસો ને પાંચ, રાઈ નવસોથી અગિયારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો છોતેરથી ઊંચો ભાવ પાંચસો ને એકોતેર રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એકોતેરથી પાંચસો એકાણું, કપાસ અગિયારસો એકથી પંદરસો ને અગિયાર, મગફળી ઝીણી નવસો પંચોતેરથી તેરસો ને છવ્વીસ, મગફળી જાડી નવસો એકથી તેરસો એકાવન, કલંજી પચીસો એકથી આડત્રીસો એકા એકવીસ, એરંડા આઠસોથી અગિયારસો છ, તલ કાળા ચોવીસો એકથી ઓગણત્રીસો છવ્વીસ, તલ ઓગણીસોથી પચીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો છોતેરથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને એકસાઠ રૂપિયા. ધાણા એક હજારથી અઢારસો છોતેર, ધાણી અગિયારસોથી એકવીસો છવ્વીસ, મકાઈ ત્રણસો એક્યાસીથી પાંચસો એક. ડુંગળીની વાત કરીએ તો એકાણું રૂપિયાથી બસો ને છન્નું રૂપિયા, ચણા અગિયારસો એકથી બારસો એકવીસ, અડદ નવસો એકથી અઢારસો એકત્રીસ, મગ તેરસો એકથી અઢારસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો એક હજાર એકથી બાવીસો ને એકાણું રૂપિયા, સોયાબીન આઠસો એકવીસથી આઠસો છ્યાસી, વાલ પાંચસો એકથી બે હજાર ને એકવીસ, રાઈ અગિયારસો એકતાલીસથી અગિયારસો એકોતેર, ચણા સફેદ બારસો એકવીસથી બે હજાર ને એકાવન, રાયડો આઠસો એકાવનથી નવસો એકતાલીસ, લસણ નવસો એકાણુંથી બત્રીસો ને અગિયાર, વટાણા એક હજાર એક્યાસીથી ચૌદસો એકાણું. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.